સોજિત્રાના યુવાનને યુકે મોકલવા લીધેલા એડવાન્સ નાણાં પરત ચૂકવણીનો ચેક રીટર્ન કેસમાં વડોદરાના કબૂતરબાજને એક વર્ષની સજા. સોજિત્રા તાલુકાના દેવા તળપદના પ્રદીપભાઈ પ્રજાપતિએ વર્ક પરમિટ પર યુકે જવું હોવાથી મૂળ વડોદરાના અને હાલ મિયાગામ કરજણ રહેતા કેયુર રાણાનો સંપર્ક કર્યો હતો. કેયુરે કુલ એકવીસ પોઈન્ટ પચાસ લાખ ખર્ચ થશે તેમ જણાવતા પ્રદીપભાઈએ ટુકડે ટુકડે બાર લાખ ચૂકવ્યા હતા. પંદર દિવસમાં યુકે વર્ક પરમિટ વિઝા લાવી આપવાની કેયુર રાણાએ ખાતરી આપી હતી. દરમિયાન કેયુર રાણાએ આપેલ સ્પોન્સર લેટરની તપાસ કરતા તે બોગસ જણાયો હતો, જેથી એડવાન્સ નાણાં પરત માંગતા જુદી જુદી તારીખના ચેક પ્રદીપભાઈને આપ્યા હતા, જે પૈકી પાંચ લાખનો ચેક બેંકમાં રજૂ કરતા અપૂરતા બેલેન્સના સેરા સાથે પરત ફર્યો હતો. નોટિસ મોકલવા છતાં કેયુર રાણાએ નાણાં ન ચૂકવતા સોજિત્રા કોર્ટમાં કેસ દાખલ કર્યો હતો. કેસની સુનાવણી પ્રિન્સિપલ સિવિલ જજ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટમાં યોજાઈ હતી. ન્યાયાધીશ એ એસ ખાને દલીલો સાંભળી પુરાવા ધ્યાને લઈને કેયુર રાણાને તકસીરવાન ઠેરવી એક વર્ષની કેદની સજાનો હુકમ કર્યો હતો. આરોપીએ ચેકની પાંચ લાખની રકમ છ ટકા વ્યાજ સાથે ફરિયાદીને વળતર પેટે ચૂકવવા તેમાં કસૂર થયે વધુ ત્રણ માસની કેદની સજાનો હુકમ કર્યો. કેસના ચુકાદા સમયે આરોપી કોર્ટમાં હાજર ન હોય તેના વિરુદ્ધ નોન બેલેબલ વોરંટ ઇસ્યુ કરીને સંબંધિત પોલીસ સ્ટેશનને મોકલી આપવાનો કોર્ટે નિર્દેશ આપ્યો હતો.